प्रेसिडेंट और तमाम पूरी टीम अल्हम्दुलिल्लाह आज खास करके जो हमारा प्रोग्राम જશ્ને સમૂહ શાદી રોયલ ઇવેન્ટ બે હજાર પચીસ તેમાં ખાસ કરીને ઉપસ્થિત છે. અને તે પહેલાં સૌને એક બીજો હું મેસેજ દઉં કે આજે બપોરે હાલાઈ મેમન જમાતના જરૂરતમંદ સભ્યો માટે જે એક ટેર્નામેન્ટ મકાન બનાવવાનો જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, તેમાં વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી ડબલ્યુએમઓ આશિયાના બનાવવામાં આવ્યા, જે છ્યાસી મકાન કમ્પ્લીટ કરી અને આજે ચાવી દેવાનો જે બંદોબસ્ત કર્યો હતો, તે તમામ વર્લ્ડ મેમનના પ્રેસિડેન્ટ અને તેમની ટીમના હાથેથી આજે જરૂરતમંદ છ્યાસી પરિવારને મકાનની ચાવી સોંપવામાં આવી.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ.
તેનો પૂરો સ્પોન્સર વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી છ્યાસી મકાન બનાવવામાં આવ્યા. તે પછી જામનગર મેમન જમાતને પ્રેસિડેન્ટ અને તેમની ટીમનો એક બીજી ઓફર આવી છે કે તમે એજ્યુકેશન માટે ધ્યાન આપો અને સ્કૂલ બનાવો. તો ઇન્શાઅલ્લાહ નેક્સ્ટ અમારો પ્લાન છે, સ્કૂલ માટે મેમન સમાજ જગા લેશે અને તેના માટે એક મોટી સ્કૂલ બનાવવામાં આવશે. તેમના સ્પોન્સર વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી એક સ્કૂલ બનાવવામાં આવશે અને નેક્સ્ટ તેના પછીનો ઇન્શાઅલ્લાહ એક કોલેજ પણ બનાવવામાં આવશે ઇન્શાઅલ્લાહ. અલ્લાહ હાફિઝ.